નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત શબરી પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, શબરી શબર ભીલ જાતિની આદિવાસી છોકરી હતી. તે દેખાવમાં સામાન્ય પણ દિલની કોમળ હતી. નંબર બે, તેમનો જન્મ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષના બીજના દિવસે થયો હતો. નંબર ત્રણ, તેમના પિતાનું નામ અજા અને માતાનું નામ ઇન્દુમતી હતું. નંબર ચાર, શબરી ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત હતા. નંબર પાંચ, રામાયણમાં બનેલ બનાવ અનુસાર ભગવાન શ્રી રામે શબરીના ચાખેલ બોર ખાધા હતા. નંબર છ, શબરીના ગુરુનું નામ ઋષિ માતંગ હતું. નંબર સાત, ભક્તિ સાહિત્યમાં શબરીનું વિશેષ સ્થાન છે. તેમણે અનેક ભજનો લખ્યા છે. નંબર આઠ, શબરીનો આશ્રમ છત્તીસગઢના શિવનારાયણ મહાનદી, ચૂક અને શિવનાથ નદીઓના કિનારે આવેલો છે. નંબર નવ, એવું પણ કહેવાય છે કે કર્ણાટકમાં પંપા સરોવર પાસે આવેલા માતંગ ઋષિના આશ્રમમાં એક ઝૂંપડી છે, જે શબરીની કુટીર એટલે કે આશ્રમ છે. નંબર દસ, રામાયણના આરણ્યકાંડમાં એવો ઉલ્લેખ છે કે શબરીએ તેના શરીરને છોડ્યા પછી રામ અને લક્ષ્મણે તેમના અંતિમ સંસ્કાર કર્યા અને પછી તેઓએ પંપા સરોવર તરફ પ્રયાણ કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ શબરી પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.